બે વર્ષ છોકરીનો હત્યા થયો છે, આવો ગુનેગાર થયો છે, પચાસ સાલનો ડેરો છે. તારાનગરમાં કસ ક્યારેક આવો ગુનો દાખલ નહીં થયો. અમારે પોલીસમાં આવ્યા છે, કલેક્ટર ઓફિસે આવ્યા છે, હાથ જોડીને અમારી વિનંતી છે કે અમને પૂરો પૂરો ન્યાય જોઈએ. બે ગુનેગારને નથી, પણ ગુનેગારને અમારે સજા જોઈએ. ત્રણ દિવસમાં, ચાર દિવસમાં પોલીસની કાર્યવાહીમાં અમારે ગુનેગાર હાજર જોઈએ એટલે જોઈએ. ભાજપની તરફથી ફાંસી જોઈએ, અહીંયા એને જીવતો અમારા સામે પબ્લિકના સામે હળગાવવો જોઈએ. હાલ બી અમારા ઘરમાં બે બે ત્રણ ત્રણ છોકરીઓ છે, સ્કૂલ શાળા છે, ત્યાં મોકલવાનો અમારો અધિકાર નહીં બનતો. અમને ડર લાગે છે. અમે અધિકારીઓ તમારા જોડે હાથ જોડીને વિનંતી કરવા એટલી વિનંતી છે અમારી, પણ અમારે ને પૂરો પૂરો ન્યાય કલેક્ટર ઓફિસના અમારે જોઈએ એટલે જોઈએ. અમારે કેમેરા જોઈએ, સિક્યુરિટી જોઈએ, કાર્યવાહી અમારે પૂરી જ જોઈએ, પણ ગુનેગારને સજા પૂરી પૂરી જ જોઈએ.
બે વર્ષની છોકરી છે અમારી, એને બે રહેમેથી હત્યા કરી નાખી, ઘરના અંદરથી લઈને ગયા. અમુને કેવી બી કિંમત પે આરોપી બે દંડમાં ત્રણ દંડમાં જોઈએ એટલે જોઈએ, આરોપી કેવી બી કિંમત પે જોઈએ, અમુને ઇન્સાફ જોઈએ.
અમને ઇન્સાફ જોઈએ બરાબર.
હાલ ફિલહાલ હાલ અમે અમે જઈએ, પોતપોતાના ઘરે જઈએ, બે દંડમાં ત્રણ દંડમાં અમને ના મળશે આરોપી, અમે આવીને પાછી અરજી નાખશું અને અમે અહીંયા શીખ ડંકો ડાન્સ બધા કરશું.
કાલ અમારે બીજી છોકરી છે.
અમે અહીંયા ભલે અમુને કેરોસીન છડકી છડકી અમુને સળગવા મંજૂર, પણ અમુને આરોપી જોઈએ જોઈએ એટલે જોઈએ.
પણ અમને ઇન્સાફ ચાહીએ, ન્યાય ચાહીએ.
બે વર્ષની છોકરી છે, એનું બાપરીનું શું ગુનો, શું કે શું વાત પે મારી, કેમ મારી, શું કરવા કરી?
એવો અત્યાચાર કરી નાખી.
ઘરના બાપરી છોકરી રમતી રમતીને લઈ ગયા અને દસ કદમ આગળ એના ઘરના બાજુમાં બે રેમેથી હત્યા કરીને એને નાખી દે. અમુને એનો સાફ જોઈએ એટલે જોઈએ, આરોપી કેવી બી કિંમત પે કેવી બી કિંમત પે.
જોઈએ.
ઘરના અંદરથી બેબલી ગઈ, આજ આની બેબલી ગઈ, ઘરના અંદરથી ગઈ.
અમારા નજરના સામે
આ તો નાની નાની બેબલી ઘરના જે નાની છે, આજે આ છે કાલ બીજી હશે તે છે. અમુને ઇન્સાફ જોઈએ. બે વર્ષની છોકરી બાપડી કોઈનું કશું ના કરે.
અમદાવાદમાં જાહેર રોડ પર ગંદકી કરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા જે પણ લોકો જાહેર રોડ પર ગંદકી કરે છે તેની પાસેથી દંડ વસૂલ કરવામાં આવે છે. પરંતુ હવે આવા જાહેર રોડ ઉપર ગંદકીના સ્પોટ પર જો કોઈ કચરો નાખશે તો હવે ત્રીજી આંખ તેમના પર નજર રાખશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા શહેરના ગંદકીના સ્પોટ ઉપર સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.